આજે એક સરસ મજાની વાત કરવી છે જે મને બહુ ગમે છે અને જીવનના દરેક તબક્કામાં આ વાત દરેકને ગમે ને એવી વાત છે કે જ્યારે તમે બારમું પાસ કરો અને પછી કોલેજમાં જ્યારે ગયા હોય, જેટલા લોકો ભૂતકાળમાં ગયા છે એને એના કોલેજના દિવસો યાદ આવશે, જે લોકો અત્યારે છે એને એના કોલેજના દિવસો યાદ આવશે. પણ પિક્ચરમાં જોઈને આપણે જે કોલેજ ધારી હોય ને, રિયલ લાઈફમાં આપણને જે કોલેજ દેખાય, આપને કાં આપણી કોલેજ ઉપરથી માન ઉતરી જાય ને કાં પિક્ચર ઉપરથી માન ઉતરી જાય. કેવી સરસ મજાની લાઈફ હોય ને એમાં તો કોલેજની, અને આપણી કોલેજ કેવા અનુભવ આપણને તો આપણી કોલેજમાં થયા. મને તો માન જ ઉતરી ગયું. મેં કીધું આ હું કોલેજ નહીં, હું સ્કૂલમાં જ આવી છું. હા, એવી એવી કોલેજ. અને કોલેજનો ટાઈમ છે ને એમાં દર વખતે જ્યારે કોઈ પણ સ્ટુડન્ટ પહેલી વખત કોલેજમાં જાય ને એટલે ઘણા બધા સપના લઈને જાય. અને એમાં સૌથી બધાને એમ હોય કે અમુકને એવું હોય કે મને સારો મિત્ર મળશે, અને નેવું ટકાને એમ હોય કે મને મારો પ્રેમ અહીંયા મળી જાય. ભણવાનું તો ગયું તેલ લેવા, પણ કોલેજ આવે ને એટલે એનો સમાનાર્થી શબ્દ આવે પ્રેમ. મને તો મારો પ્રેમ. અને જે બાદશાહીથી આપણે કે પાંચ વારમાં પ્રેમ ગોતીને આવશું, અરે આમ જો એક પ્રેમ મળે તો. અને કોલેજમાં ઘણા બધા એવા લોકો છે ને ઘણા બધા એવા છોકરાઓ છે જેને દર અઠવાડિયે સાચો પ્રેમ થાય છે, અલગ અલગ વ્યક્તિ હારે. હા, તમે જોજો આવી આવા ઘણા બધા લોકો. અને આજકાલ તમે જ્યારે હમણાં ઓલું એલ્યુમની થાય, ખબર છે કોલેજના અમુક વર્ષો પછી જૂના સ્ટુડન્ટ્સને બોલાવે, ચાલી વર્ષ પછી એલ્યુમની થઈ, માથે ટાલ ને ફાંદ ને બે નહીં માઇક્રોમાંથી મેગા થઈ ગયા હતા. અને એ બધા ત્યાં પ્રિન્સિપાલે પૂછ્યું કે આપણી કોલેજમાં કોઈને કડવો અનુભવ થયો? એક ભાઈ ઊભા થયા કે મને મારી વાઈફ અહીંયા જ મળી હતી, તેદીની જીવનમાં મીઠાશ નથી આવી. પણ કોલેજ, અને આજકાલની કોલેજમાં શું છે કે પેચઅપ ને બ્રેકઅપ ને આવું બધું બહુ કોમન છે. અમુક એક ટાઈમ હતો કે જ્યારે આવું નહોતું, વોટ્સઅપ વગરની દુનિયા, ખબર છે, લીખે જો ખત તુજે ઈ દુનિયા, યાદ છે? ગાવ ને જરા, ગાવ ને બે મિનિટ મારી હારે, તો મને એવું લાગે તમે બોલ્યા. લીખે જો ખત તુજે, વાહ, બસ આટલું.
અને ઓલા કબૂતરના મોકલવાની એક હતું ખબર છે, કબૂતર જા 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 કબૂતર જા જા. એ સારું થયું આપણે એને રિટાયરમેન્ટ આપી. જો અત્યારની જનરેશન હોય ને વોટ્સઅપ વાળી, કે જે દર બે મિનિટે મેસેજ મોકલે, જો એના કબૂતરને મોકલ્યો ને કબૂતર આપઘાત કરી લે. મારે કબૂતરી હોય ને કે તારી ચિઠ્ઠીઓ દીધે રાખવાની. પણ અત્યારે છે ને પેચઅપ ને બ્રેકઅપ ને આવું બધું બહુ કોમન થઈ ગયું છે કોલેજમાં. હમણાં એક છોકરા છોકરી વચ્ચે ઉગ્ર ચર્ચા થઈ, બે બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ ઉગ્ર ચર્ચા થઈ. છોકરો કે હવે તો હું તને ઓળખું છું. છોકરી કે ઈ તારો વહેમ છે કે તું મને એટલું જ ઓળખાશ જેટલું મેં તને કીધું છે. ઓલો કે એમ નહીં, હું તને વધારે ઓળખું છું, એફબી અને ઇન્સ્ટામાંય તારી પ્રોફાઇલ મને યાદ છે. છોકરી કે એ તારો વહેમ છે. બે દિવસ પહેલા જે બે વાગે ડોલી સાથે ચેટ કરતો હતો ને તું, એ હું જ હતી, આજથી કાંઈ નહીં. એટલે અને એને એને છૂટું એ થઈ ગયું બે બેયનું. પણ આમાં મારું કહેવાનો મુદ્દો એટલો જ કે ફેસબુક ઉપર અને ઇન્સ્ટા ઉપર આપણને ક્યારેક જે પાપા કી પરીઓ દેખાય ને, એ રિયાલિટીમાં મમ્મા કા કાલુ પણ હોઈ શકે. જનહિતમાં જારી, તમારા હાથ માટે મહેનત કરું છું. હમણાં એક છોકરી એના બોયફ્રેન્ડને કહી દીધું કે આજથી આપણે બ્રેકઅપ. એટલે છોકરો કે શું શું શું? એ કે આજથી આપણે બ્રેકઅપ કહી દીધું ને, બ્રેકઅપ એટલે બ્રેકઅપ. ઓલો છોકરો કે પણ તું તો કહેતી હતી ને કે હું તારો સપનાનો રાજકુમાર છું. છોકરી કે હા, પણ હવે હું જાગી ગઈ છું ને. ક્યાંથી વિચાર, એક કોલેજમાં મારું હતું ઇન્ટરવ્યુ અને મને બોલવાનું કીધું તો મેં સહેજે પૂછ્યું, મેં કીધું બ્રેકઅપ ક્યારે થાય? તો એક છોકરો ઊભો થઈને કહે કે મેકઅપ ઉતરે ને ત્યારે. અને એક નાનામાં નાની લવ સ્ટોરી રામ ઓડિયોના માધ્યમથી તમારા સુધી પહોંચાડું છું. નાનામાં નાની લવ સ્ટોરી કે એક છોકરો છોકરીની પાછળ હાથ ધોઈને પડ્યો હતો. એક છોકરો છોકરીની પાછળ હાથ ધોઈને પડ્યો હતો. પછી શું, છોકરીએ મોઢું ધોઈને દર્શન દઈ દીધા. છોકરો હાથ ધોઈને પાછો વયો ગયો કે આની હારે ન કરે, આજથી બેન મારી બેન તું. બીજી નાનામાં નાની લવ સ્ટોરી કહું કે છોકરી આવીને એના બોયફ્રેન્ડને કીધું એ કે હું બ્યુટી પાર્લર ગઈ હતી. છોકરો કે બંધ હતું? મારો એક કઝિન છે, એ તાજો તાજો કોલેજમાં ગયો છે, છ જ મહિના થયા એને કોલેજમાં. અને કોલેજમાં જાય ને એટલે પહેલો એને હરખ શું હોય કે મોબાઈલ આવ્યો હોય હાથમાં અને નવા નવા ફ્રેન્ડ્સ થાય, આખો દી સોશિયલ મીડિયા ઉપર, મોબાઈલ સિવાય કઈ જિંદગી જ નહીં. એ એટલો બધો મોબાઈલનો ઓલો થઈ ગયો છે એડિક્ટેડ કે હવે ઘરે કંકોત્રી આવે ને તોય આમ આમ કરતો હોય.
મેં કે અવની દીદી કે તમને ખબર છે? મેં કીધું શું? એ કે અત્યારે મારું દિલ વાઇબ્રેટ થઈ રહ્યું છે, અત્યારે મારું દિલ વાઇબ્રેટ થઈ રહ્યું છે, જરૂર મને કોઈ સાયલેન્ટ મોડમાં યાદ કરે છે. મેં તો આમ નામ સ્વિચ ઓફ ન થઈ જતો, આપણે ધ્યાન રાખવું પડે ને, બેન છું ગમે એમ તો એની. હા, ને એને મોબાઈલ સિવાય એની આગળ વાત જ નહીં. મેં એને એક વખત પૂછ્યું, મેં કીધું તું રાત્રે ઊંઘે ક્યારે? એ કે જો ચોપડી હાથમાં હોય ને તો રાતે નવ વાગે અને મોબાઈલ હાથમાં હોય તો રાતે બે વાગે. મેં કીધું એમ નહીં, જમવામાં તને કેટલી વાર લાગે? એ કે મોબાઈલ હાથમાં હોય તો બે કલાક અને મારો મોબાઈલ બીજાના હાથમાં હોય તો બે મિનિટ. મેં તો એમને તૈયાર થતા તને કેટલો ટાઈમ લાગે? એ કે રીલ બનાવી હોય તો એક કલાક અને એમનેમ થવું હોય તો દસ મિનિટ. બોલો, આ કોલેજમાં ગયો ને એટલે મેં આ આની જ વાત કરે મોબાઈલ, એટલે મેં કીધું આની બારે એક દુનિયા છે. મને કે લિંક મોકલજો ને હું જોઈ લઈશ. મેં સલાહ જ ન આપી, મેં આને ન હોય. અને આ ઘણી બધી વાતો શેર કરે. મને કે અવની દીદી આજે તમારા પ્રોફેસર અમને એમ કીધું કે ભણો કાંઈક ભણો. મેં તો તે શું કીધું? એ કે પછી મેં કહી દીધું ભણે તો એ જેને બેંકમાં નોકરી કરવી હોય. મેં તો તારે શું કર્યું? કે મારે તો લોન લેવી છે, લોન માલિયા જેવી. મની હેસ્ટ, મની હેસ્ટ આવ્યું ને, આમાં તમને નહીં ખબર હોય પણ યંગ જનરેશન માટે મની હેસ્ટ આવ્યું. મની હેસ્ટમાં એ શીખવાડ્યા કે આઠ દસ જણા જોઈ ને બેંક ચોરી આવ્યા. હવે એ શીખવાડો ને માલિયા પાસેથી શીખો, બેંક ગયા વગર બેંક ચોરી લીધી. બોલો, મની હેસ્ટની જરૂર જ નથી. અને એ પાછો આવીને એક દી મને કે મને છે ને સ્ત્રીઓ ઉપરથી માન ઉતરી ગયું. તને શું હજી તાજો તાજો કોલેજમાં જાસ અને માન છે ને ઉતરી કે આ સ્ત્રી સશક્તિકરણ હોવું જ ન જોઈએ, નારી આમ ને નારી હોવું જ ન જોઈએ. મેં કીધું પણ તને એવું શું, હું ક્યાંયથી રોજ શટલમાં જાઉં? મેં કીધું હા બરાબર શટલમાં જાવ તો એમાં તને માન છે ને ઉતરે? એ કે આપણે ત્રણ જણા પાછળ બેઠા હોય, એક છોકરી આવે એટલે રિક્ષાવાળો કોઈ પણ જાતની શેર શરમ રાખ્યા વગર તરત કહી દે ભાઈ આગળ આવતો રહેતો. ઓમ તો બધા સ્ત્રી આગળ સ્ત્રી આગળ, તો અહીંયા બેહાડો ને આગળ બેહાડો. પછી મેં પછી શું કહ્યું કે આવું કીધું ને તો એ આગળ વયો ગયો ને મને પાછળ રાખી દીધો. અને એની વાતું જેવી એવી કે કે દીદી કે છોકરીઓ છે ને સેલ્ફી પાઉટ કરીને સેલ્ફી લે ને ત્યારે એનું મોઢું કેવું થાય ખબર છે? પાઉટ લઈને સેલ્ફી લે ને ત્યારે કેવું થાય? મેં કેવું? એ કે બાપા બીડી હળગાવતા હોય ને એવું. મેં તો હવે હાવ રાખ મારા ભાઈ. પછી કાંઈક રીત હોય ને. અને અને એક ખબર છે વર્ષો પહેલા એક ગીત આવ્યું હતું કે માના થા કોલેજ મેં પઢના લિખના ચાહીએ લેકિન રોમાન્સ કા ભી એક લેક્ચર હોના ચાહીએ. પણ કદાચ આવું વિચારો કે પ્રેમ ભણવા તરીકે આવે તો પછી પેપર કેવા નીકળે? પ્રેમ આંધળો હોય છે, આનો અર્થ વિસ્તાર કરો.
આ વિચિત્ર હોય ને. અને અને કોલેજમાં એક વ્યક્તિ એવો હોય જ બધાયની કોલેજમાં, જે બધાયનું સેટિંગ જ કરાવતો હોય, પોતાને ક્યાંય મેળે ન આવતું હોય અને ભવિષ્યમાં એ ઝેરી વાંઢો થઈને રહે. આવું બધાયને એકાદ મયડો જ હોય હો. અને પણ આ કોલેજમાં આવે પછી શું થાય કે એ પછી તો કોલેજના પેલા પ્રેમના સિલેબસ નીકળે ને, પછી ગીત કેવા આવે, પોએમ્સ આવે ને, rhymes. Twinkle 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 little star, તેરી ગર્લફ્રેન્ડ ગઈ બાજાર. Twinkle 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 little star, તેરી ગર્લફ્રેન્ડ ગઈ બાજાર, ઉસકો મિલ ગયા મેરા પ્યાર, ઉસકો મિલ ગયા મેરા પ્યાર, તું બેઠ કે મખિયા માર. પછી પ્રેમમાં ગણિત આવે ને, લ્યો પ્રેમનો પાળો કેવો હોય સાંભળવો છે? પ્રેમ એકુ પ્રેમ, પ્રેમ દુ સમજણ, પ્રેમ તેરી સગાઈ, પ્રેમ ચોક બંધન, પ્રેમ પંચા પરિવાર, પ્રેમ છકે સ્નેહી, પ્રેમ સતા સંબંધી, પ્રેમ અઠા આદર, પ્રેમ નવા રિલેશન ને પ્રેમ દાને પરમેશ્વર. એક જગ્યાએ મેં કીધું ને તઈ કે અમે તો ઇંગ્લિશ મીડિયમ વાળા, ગુજરાતી ન આવડે તો ઇંગ્લિશમાં સાંભળો. Love one za love, love two za understanding, love three za engagement, love four za bonding, love five za family, love six za relative, love seven za relation, love eight za credit, love nine za relative ને લવ ટેન ઝા ગોડ. પણ આવું આવે તો હો પૂછાય કેવું પેપરમાં, તારા ઘરમાં ભાઈ બહેન છે કે નહીં? આનો અર્થ વિસ્તાર કરો. પેપર આવા નીકળે ને, પણ આ એક પેલું છે ને, પ્રેમમાં છે ને, પ્રેમ આંધળો હોય છે આવું બધા કહે છે ને, પણ અમુક એવા મળે ને કે આપને જગતા કરી દે. પ્રેમમાં હતા અને પછી અલગ થયા. અલગ એટલે વેકેશન પડ્યું તો ઘરે જવું પડે ને, પણ ફોનમાં ચાલુ હોય ને બે વાતચીત. એટલે છોકરીએ વળી કીધું ઓલા છોકરાને કે તને મારી બહુ યાદ આવે તો તું શું કરે? આવું પૂછાય નહીં, આવું આવું ક્યારેય કરતા નહીં. છોકરીએ પૂછ્યું કે તને મારી બહુ યાદ આવે તો તું શું કરે? છોકરો કે તને ભાવતી ડેરી મિલ્ક ખાઈ લઉં. પછી છોકરાને ઉત્સુકતા થઈ, એણે પૂછ્યું કે તું શું કરે? ઓલી કે હુંય ગુટકા ખાઈ લઉં.
એનાથી વધારે યાદ આવે ને તો એકાદ સિગરેટ પી લઉં, અને એનાથી વધારે ઓલો કે બસ હું સમજી ગયો, હવે ચોખવટ ન પાડતી. અને હમણાં તો એક વેલેન્ટાઇન ડે ની રાહ જોયા વગર એક છોકરે એક છોકરીને કહી દીધું આઈ લવ you. સીધું, કોઈ પણ જાતના મથાળા બાંધ્યા વગર આઈ લવ you. એટલે છોકરી કે મોઢું જોયું છે? છોકરો કે હા, એટલું બધું ખરાબ નથી, હું મેનેજ કરી લઈશ. છોકરી કે હું તારું કહું છું ડામરના ટીપડા, આગળ પાછળ જોયા વગર સીધું આઈ લવ you. સમજસ હું તારી જાતને? એ કે એમને પણ તું, મેં તને જોઈ, તું દસ દિવસથી અહીંયા ફરસ. કે રોજ રવિવાર સિવાય રોજ એકને એક કપડામાં ફરતી હોય, રોજ એકને એક કપડામાં ફરતી હોય. છોકરીએ બે લાફા મારી લીધા. એ કે હું જે કંપનીમાં નોકરી કરું છું ને એનો યુનિફોર્મ છે, સાલા બેરોજગાર, મોઢું જ ન દેખાડતો તું તો મને. અને પ્રેમ, હાલો આ પ્રેમ આપણે મળ્યું કે હાલો કોલેજમાં આપણે પ્રેમ નથી મળતો, અને નેવું ટકાને નોય મળે, મળે એ બાઈક સાડી. પછી વસ્તુ શું આવે? મિત્ર. કે આપને એમ થાય મિત્ર તો સારો મળવો જ જોઈએ કોલેજમાં, પણ એ નથી મળતા. અને જો મિત્ર એવી વસ્તુ છે કે દરેક મા બાપને એક વસ્તુ હોય, દરેક મા બાપને એક, દરેક છોકરાને એક મિત્ર તો એવો હોય કે જેના માટે મા બાપ એમ કહેતા હોય કે આને લીધે જ મારો છોકરો બગડી ગયો. તમારા છોકરાએ કેટલાને બગાડ્યા છે અમને ખબર છે. મિત્રતાની વાત આવે ને, મિત્રો જ્યારે હોય ને, હમણાં એક કોલેજમાં બે મિત્રો વાત કરતા હતા. એક મિત્ર કે કે હું આ નાળિયેરીના ઝાડ ઉપર ચડી જાઉં, બરાબર? ઓલો કે હા. એ કે આ નાળિયેરીના ઝાડ ઉપર ચડી જાઉં તો બાજુમાં જે એન્જિનિયરિંગ કોલેજની છોકરીઓ છે એ મને દેખાય? મિત્રને એણે પૂછ્યું કે નાળિયેરીના ઝાડ ઉપર ચડી જાઉં તો બાજુમાં રહેલી એન્જિનિયરિંગ છોકરીઓ દેખાય? ઓલો મિત્ર હોશિયાર હતો, એ કે હા દેખાય ને, અને ત્યાંથી પડી જા તો મેડિકલની છોકરીઓ દેખાય. ચોઈસ is yours, આગળ કેમ વધવું એ તારા ઉપર છે. ને બે મિત્રો વાત કરતા હતા કે કોણ કહે છે છોકરા ઓછું વિચારે છે, કોણ કહે છે છોકરા ઓછું વિચારે? એક વાર છોકરી સ્માઇલ આપી દે ને તો શેરવા શેરવાનીના રંગથી લઈને છોકરાના નામ સુધીનું વિચારી લે. એક વાર સ્માઇલ આપવી જોઈએ. અને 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 મિત્રો જે વાત કરતા હોય, એક જગ્યાએ મેં પૂછ્યું ને, મેં કીધું લગ્ન થાય તો શું થાય ખબર છે તમને? એક ભાઈ, એ છોકરાએ મને સરસ જવાબ આપ્યો કે હા દીદી, બે લોકોની જિંદગી બદલાય ને બસો લોકોના સ્ટેટસ. સ્ટેટસનું જે હાયલું છે ને અત્યારે તો વોટ્સઅપમાં સ્ટેટસ મૂકે, ફેસબુકમાં મૂકે અને એમાં કમેન્ટ મારવી પડે. એ હવે એક વ્યવહાર થઈ ગયો છે. હા, તમે કોઈનો બર્થડે વિશ કરતો આપણે સ્ટેટસ ન મૂકી તો એને ખોટું લાગી જાય કે મેં એના બર્થડેમાં મૂક્યું, એણે મારા બર્થડેમાં ન મૂક્યું. લે હા, એક જણ એક જણ મને પૂછતા હતા કે તમે આમ ક્યાંય ફરવા નથી જતા, હાવ નીરસ લાઈફ છે તમારી. મેં તું કેમ? કે તમે સ્ટેટસ નથી મૂકતા ને. મેં તું સ્ટેટસમાં જીવું છું.
મારે સ્ટેટસ મૂકવાની જરૂર નથી. અને અમુક લોકો તો સ્ટેટસ વગરના છે, સ્ટેટસ મૂકે રાખે. પંદર પંદર સ્ટેટસ હોય રોજના, પંદર પંદર. અને આપણા જેવા નવરા પાસે જોવે ખરા. મૂળ તો આપણો સ્વભાવ પંચાયતીઓ ને, આપને જાણવું હોય ક્યાં ગયા, શું કરે છે. તાજા તાજા લગ્ન થયા ને એટલે છોકરો ને છોકરી એટલે વરકન્યા બે ગોવા ફરવા ગયા. ગોવા ફરવા ગયા ને એટલે એણે તરત ફેસબુકમાં ફોટો મૂક્યો. એક જ નાળિયેરમાંથી બે જણા છે ને સ્ટ્રોથી આમ નાળિયેર પીતા હતા. નીચે એના પપ્પાએ કમેન્ટ કરી, નાળિયેરમાંથી આમ એક જ સ્ટ્રો, આમ સ્ટ્રોથી એક જ નાળિયેરમાંથી પાણી પીતા હતા ને પપ્પાએ કમેન્ટ કરી, બેટા તું ફરવા ગયો છો, તારો બાપ હજી બેઠો છે, કરકસર શેની, બે નાળિયેર લે. છોકરાએ મૂકી દીધું, હવે ઇન્સ્ટા સિવાય ક્યાંય નહીં, બાપા ઇન્સ્ટા યુઝ નથી કરતા. પણ શું વિચારીને આપણે આલી કોલેજમાં સાહેબે પૂછ્યું ને, એક છોકરાને પૂછ્યું કે તું કોલેજ ભણીને પાસ થઈશ પછી શું બનીશ? એ કે હું મોટો બધો સીએ બનીશ, દરેક શહેરમાં મારી એક ઓફિસ હશે, દરેક શહેરમાં મારું એક ઘર હશે, ફાઇવ સ્ટાર હોટલમાં રહેવાનું, આઉટ ઓફ વર્લ્ડ બધે ફરવાનું, આઉટ ઓફ ગુજરાત ફરવાનું. કે સરસ, બેસી જા, ગોલ સારો છે. બીજી એક છોકરીને ઊભી કરી, બેટા તું શું બનીશ? એ કે હું આની પત્ની બનીશ. આપણો એક જ ગોલ છે, બસ આ પકડાઈ જાવો જોઈ. મને એક સરસ મજાનો દુહો યાદ આવે, નેન પદાર્થ નેન રસ નેણા નેણ કરંત, નેન પદાર્થ નેન રસ નેના નેણ કરંત, મન જાણે શું પ્રીતડી પ્રથમ નેણ કરંત. મનને શું ખબર કે પ્રીત શું છે? આપણે નીકળી પડ્યા છીએ ને. અને જો કેવું જુઠ્ઠાણામાં આપણે જોઈએ છે, મારાથી લઈને તમારા સુધી. તમે એમ કહેતા હોય દેખાવમાં કાંઈ નથી રાખ્યું, મૂળ તો ગુણ છે ને. આવું કહેવા વાળા આપણે બધાય છીએ, દેખાવમાં શું, મૂળ તો ગુણ છે ને. જો ખરેખર ગુણમાં રસ હોય તો બાયોડેટા આવે ત્યારે ફોટો શું કામ જોવો છો? એક્સરે મોકલો, મોકલો આધાર કાર્ડ. દેખાવમાં જ રસ છે ને. પ્રથમ જ્યારે પ્રેમ કે આંખોથી જ થાય છે ને પ્રેમને, પછી મન સુધી પ્રેમ પહોંચે છે. ખરેખર પ્રેમ કેવો હોય? અત્યારે તો આપણે કે ને ચાઇનીઝ જેવો પ્રેમ થઈ ગયો છે. આજે પ્રેમ છે ને કાલે મારાથી મારે ને તારે કાંઈ નહીં, તું મારો ભાઈ, એના જેવું થઈ ગયું છે. હમણાં એક ડૉક્ટરને બ્રેકઅપ થયું, બોલો. ડૉક્ટરને બ્રેકઅપ થયું ને એટલે છોકરીએ કીધું જો મેં તને જેટલી ગિફ્ટ આપી ને મને બધી પાછી આપી દે, ને તે મને જે લેટર આપ્યા છે એ હું બધા તને પાછા આપી દઉં. એટલે છોકરાએ બધુંય પાછું આપી દીધું. અને પછી એ કહે કે આપણે સાત વાર મળ્યા છીએ તો સાત ગુણ્યા સો કરીને સાતસો રૂપિયા તારે મને આપવાના. એટલે છોકરી કે આ સાતસો રૂપિયા છે ને કે કન્સલ્ટિંગ.
પ્રેમ ખરેખર કેવો હોય કે પ્રેમ આંખોથી નથી થતો. ડૉક્ટર શરદ ઠાકરની એક વાત મને બહુ ગમે, તમારા સુધી પહોંચાડું કે એની જીવનમાં બનેલી સત્ય ઘટના. ગાંધીનગરથી અમદાવાદ હાઈવે ઉપર નીકળતા હતા, જુલાઈનો સમય હતો ને ઝરમર ઝરમર વરસાદ થતો હતો. સાત આઠ દિવસથી ઝરમર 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 વરસાદ થતો હોય અને વરસાદની ઋતુ એટલે તો પ્રેમની ઋતુ કહેવાય ને, એટલે એ ગાડી લઈને જતા હતા ને ગાડીમાં ગીત આવતું હતું, ક્યા યહી પ્યાર હે. આપણે બધાએ સાંભળેલું ગીત, ક્યા યહી પ્યાર હે, એ ગીત વાગતું હતું અને બાઇકમાં બે પ્રેમી જતા હતા, પ્રેમી યુગલ જાતું હતું. અને આજે ખબર છે કે એટલું બધું પ્રેમી, એટલા વરસાદમાં બે, એક બીજું કોઈ હતું નહીં, એ નિર્જન રસ્તો હતો, એ બે પ્રેમી જતા હતા અને વચ્ચેથી હવા પણ પસાર ન થઈ શકે એ રીતે બે જતા હતા. એકબીજા સાથે પ્રેમાલાપ કરતા હતા, તારા વગર હું નહીં જીવી શકું, મારા વગર તું નહીં જીવી શક, અને આપણે બે એકબીજા સાથે જીવવાના કસમ લીધા છે ને આપણે બે એકબીજા સાથે વૃદ્ધ થવું છે ને આમ ને તેમ ને. અને એમાં છોકરીને ગિફ્ટ આપ્યું હતું છોકરાએ, એપલનો phone, iPhone fourteen pro max. એટલે છોકરી બેના સેલ્ફી લેતી હતી, એટલે જેવો સેલ્ફી લેતો ને તો અહીંયા પાણી ભરાણું હતું, તો ખાડામાં ખબર ન પડી છોકરાને, તો જરા ખાડો આવ્યો, જેવો ખાડો આવ્યો ને એવો ફોન હાથમાંથી ઉલડીને પડી ગયો. એટલે છોકરાએ ઊભું રાખ્યું ને બે બાજવા માંડ્યા. આમ હોય કે એક ફોનનું ધ્યાન રાખતી રાખતી નથી, મારી જિંદગીનું ધ્યાન શું રાખીશ ને આપણે આજથી કાંઈ નહીં ને તું આજથી તારા ઘરે ને હું મારા ઘરે ને મારો ફોન પાડી દીધો ને તને ખબર છે દોઢ લાખ રૂપિયો કેમ થાય છે, મારા બાપાએ માંડ માંડ મને આપ્યા હતા ને એમાંથી મેં તને આપ્યા, સામે છોકરીએ કાંઈ બાકી ન રાખ્યું, એ બાજવા માંડી. એટલે ડૉક્ટર સાહેબ ઉતરા ને બેને શાંત પાડ્યા કે પેલા ફોન ગોતો કે ફોન ક્યાં છે, મૂળ મુદ્દા ઉપર આવો કે જેના ઉપરથી તમે બાજો છો. હમણાં કેવો સરસ પ્રેમાલાપ કરતા હતા. એટલે ડૉક્ટર સાહેબે રિંગ મારી, એક ખાડામાં ફોન પડી ગયો હતો. એટલે ખાડામાં ફોન પડે એમાં લાઇટ થઈ, લાઇટ થઈ ને તો જોયું તો ફોનની બાજુમાં એક કાળોતરો સાપ બેઠો હતો. હવે જો હાથ લઈને ફોન લેવા જાય ને તો ઓલો ડંખ મારી દે એવો સાપ, ફેણ ચડાવીને જ બેઠો હતો. એટલે બેમાંથી એકેયની હિંમત ન થઈ કે હવે શું કરશું. છોકરી કે કોઈ પણ ભોગે આ ફોન તો મારે જોઈએ જ, આ ફોન નહીં તો તું નહીં, હાલે જ નહીં ફોન વગર, મારા કેટલા લિસ્ટ છે ને મારા ફોટો છે ને આમ છે ને તેમ છે. એટલી વારમાં એક ભાઈ સામેથી હાલીને આવતા હતા નિર્જન રસ્તા ઉપર ઝરમર ઝરમર વરસાદમાં. એટલે એ છોકરાએ કીધું કે તમે આમાંથી મને ફોન કાઢી દેશો? તમે જો મને આમાંથી ફોન કાઢી દો તો હું તમને બે હજાર રૂપિયા આપું. ઓલા ભાઈ કાંઈ પણ વિચાર્યા વગર કે હું કાઢી દઈશ, હું કાઢી દઈશ. પણ ડૉક્ટર સાહેબે કીધું કે એક મિનિટ, તમને ખબર છે જેમાંથી ફોન કાઢવાનો છે ને એમાં કાળોતરો સાપ છે અને એ કદાચ તમને ડંખ મારી દેશે ને તો તમારું મૃત્યુ અહીંયા ને અહીંયા થઈ જશે. ડૉક્ટર તરીકે હું તમને કહું છું કે એ સાપ બહુ ઝેરી છે. બોલો કે કાંઈ વાંધો નહીં, મને બે હજાર આપશો ને? બોલો કે બે હજાર દીધા.
અને ઓલા સટ કરતો હાથ લઈને કાઢી લીધો. ઈશ્વરી ભાઈની સાથે હતા, કાળોતરા સાપે કાંઈ કર્યું નહીં, પણ ફોન આપીને છોકરાને દઈ દીધો. વળી છોકરા છોકરીમાં એ જ પ્રેમાલાપ ચાલુ થઈ ગયો. જે સ્થિતિમાં બેઠા હતા એમ જ જવા માંડ્યા, એ જ પાછી સેલ્ફી લેવા માંડી. ઓલા બે હજાર રૂપિયા આપીને નીકળી ગયા. ડૉક્ટર સાહેબને નવાઈ લઈ ગઈ. એણે ઓલા ભાઈને પૂછ્યું કે તે બે સેકન્ડે તારા જીવનનો વિચાર ન કર્યો, એ કઈ રીતે કે તે તને ખબર છે આમાં કાળોતરો સાપ છે અને તું કેમ ફોન લઈ શકે? એ અભણ માણસ હતો. એ કે સાહેબ હું બહુ ભણેલું નથી, પાંચ ચોપડી ભણેલું છું, મારી કોઈ હેસિયત નથી ને તેવડે નથી, હું મિસ્ત્રી કામ કરું છું, સાત દિવસથી વરસાદ છે એટલે મને રોજગારી મળી નથી અને વરસાદને કારણે મારી પત્ની બહુ બીમાર છે. અમે હમણાં એને હોસ્પિટલ લઈ ગયા ને ડૉક્ટર સાહેબે કીધું કે દવાનો ખર્ચ બે હજાર રૂપિયા છે. સાહેબ મારી પાસે બે હજાર રૂપિયા નહોતા, મને ઈશ્વર તરીકે આ ભાઈ મળ્યા. એણે મને એમ કીધું કે બે હજાર રૂપિયા હું તને આપું, મારા માટે તો ઈશ્વર થઈ ગયા. પણ ડૉક્ટર સાહેબ કે તું મરી ગયો હોત તો? એ કે હું ભલે મરી ગયો, મારી પત્ની તો જીવી જાત ને. પછી ડૉક્ટર સાહેબે પૂછ્યું કે તું તારી પત્નીને આટલો બધો પ્રેમ કરસ? ત્યારે અભણ માણસે જે જવાબ આપ્યો ને હૃદય હોહરવો નીકળી જાય એવો જવાબ. એ અભણ માણસ કે પ્રેમ શું છે ને એની મને ખબર જ નથી, પ્રેમ શું છે એની મને ખબર જ નથી, પણ હું મારી પત્ની વગર એક સેકન્ડ પણ જીવી શકું ને એ મારી તેવડ નથી. આ પ્રેમ. અને પાછા ડોક્ટર સાહેબ ગાડીમાં બેઠા ને પાછું ગાડીમાં એ જ ગીત વાગવા માંડ્યું, ક્યા યહી પ્યાર હે, ક્યાં પ્યાર, કયો પ્રેમ આપણે જોવાનો છે ને. આપણે પ્રેમ, આપણે તો બહુ નસીબવાળા છીએ દોસ્તો કે આપણા પતિ કે આપણા પ્રેમી ઘરેથી સવારે બહાર નીકળે ને તો આપને ખબર છે સાંજે પાછો આવશે. તમે વિચાર તો કરો કે જે દુનિયાને ને દેશને બચાવવા માટે જે સૈનિકો લડે છે એની પત્નીને ખબર નથી કે મારો પતિ પાછો આવશે કે નહીં. શું હોય એનો પ્રેમ? ક્યારેક એક સેકન્ડ તો વિચારો, પાંચ કે દસ મિનિટ કે કલાક આપણો પતિ મોડો થાય ને તોય દસ ફોન આપણે કરી છે, તમે ઠીક છો ને, રસ્તામાં તમને કંઈ થયું નથી ને? આપણી લાગણી છે, આપણો પ્રેમ છે, એટલા માટે ઓલીને ખબર નથી. અહીંયા સિયાચીનમાં જાઓ, એવી ઠંડીમાં જાઓ, ફોન લાગતા નથી, નેટવર્ક હોય ને શું કરે મારો પતિને, બે ત્રણ મહિને એક ચિઠ્ઠી આવે તોય ઠીક છે, બાકી એને તો યાદોમાં જ જિંદગી કાઢવાની ને. એવી એક પત્ની માટે દુહો લખાયેલો છે, એવી એક પત્નીએ લખેલું છે કે ટાંકા લઈ તુણી લ્યો પડદા પાપણના. પ્રેમ કેવો હોય પોતાના સાજન માટે કે ટાંકા લઈ તુણી લ્યો પડદા પાપણમાં, અખંડ અખિયામાં રહે સપના સાજણના, અખંડ અખિયામાં રહે સપના સાજણના.
સાજણના સપના મારા આંખમાંથી જવા ન જોઈએ. એને ખબર છે, અને કે છે ને, મોત તો ઇન્સાન કો આતી હૈ, મોત તો ઇન્સાન કો આતી હૈ, યાદો કો નહીં આતી. કેવી રીતે તમે એ પોતાને, એટલે જેને પ્રેમ મળ્યો છે, જેને સાચો પ્રેમ મળ્યો છે, એને ઈશ્વર તરીકે સ્વીકારજો. પ્રેમમાં ક્યારેય દગો ના દેતા, જો બને ને તો, કારણ કે દગા તરીકે કોઈ તમને સાચો પ્રેમ કરે છે અને તમે એને ટાઈમપાસ તરીકે લ્યો છો, પણ એ વ્યક્તિની જે હાલત થાય છે ને એ આખી જિંદગી એમાંથી ઉગરી નથી શકતી. પ્રેમની આવી સરસ વાત જો તમને ગમી હોય તો રામ ઓડિયો આ મહેનત કરે છે અને આપ સૌએ શાંતિથી સાંભળી એ બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.
In association with Ram Audio. આવા જ અઢળક જોક્સ માટે સબસ્ક્રાઇબ કરો YouTube channel Ram Audio Jokes. Ram Audio.